અને ઈ પેલા તો પીવરાઈ દીધા, ધીમે ધીમે શીખવાડે છે હવે.
ટક્કર લઈ ગઈ.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવે મારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ આજ બેહી ગયા?
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો જો અત્યારે આપણે તો શિરાવાનું બાકી છે હજી ને લેટે વહી ગઈ છે. તો ગીરા બેહાડવાના હતા પણ લેટ વહી ગઈ, બધું એમનું પીડ્યું છે ખુલ્લું. તો હમણાં લેટ આવે, ધીરા ધીરા બેહાડી દઈ.
તમે કહેતા ને હાથ કળે, કાં હાથ કળે?
અહીંયા ટ્યુબ લગાડી કે દુઃખ રાતનો દુખો આવે કે ઘણા રગ તરગ થઈ ગયો છે.
રક્તક થઈ ગયું હોય ભાઈ, એક્સરસાઇઝ કરી નાખો.
આ દુખે તો આ અંગૂઠો હલાવી તેમાં અહીંયા અહીંયા હબાકો આવે,
હા, રક્તક થઈ ગયું હોય. હા હા.
એ તો સારું થઈ જાય.
તો અટાણે તો વહી ગઈ છે લાઇટ, તો સંદીપ અહીંયા બેઠી ગયા છે અને મારે શિરાવાનું બાકી છે. તો અહીંયા ગોદડાનું ને ગાદલાનું ને એવું બધું કામકાજ હતું તો કરી નાખ્યું છે અને હવે જ આવું છે શિરામણ કરવા. શિરામણમાં જો ગરમા ગરમ છાશ છે, ગાજરના આથણા ને રોટલી. તો શિરામણ કરવા બેસી ગયા છે, તો આવો બધા શિરામણ કરવા. એવું બાવ આવી ગયું.
ફોન નું આવે છે તો
એ એ ફોન લે
ફોન કેતા કીધા
આરવા.
જો બોલા બોલા
આમ જો દાદી અહીં બેઠા, જો મારા મમ્મી અહીં બેઠા છે. મમ્મી જય માતાજી.
અમુક અમુક મારે એવા પાણી હાવ જોવા
તો જો બધા બેઠા ને લાટ વગર આજ બધા કા સંદીપ શું કરવાનું? આજ લાટ વહી ગઈ કે?
લેટ નહીં બે આવવાનું ઢીંગલીને રમાડવાની કડી
હમ હા, આમ જો હાથ કરે.
એમ રમવામાં જેવું છે.
હા,
હો
બેહી ગઈ, બેહી ગઈ.
હો
કેમ બેઠી?
હલતી નથી,
મારી મમ્મી તાળી પાડે ને એટલે,
હલતી નથી, ટક્કર લઈ ગઈ.
તાળી પાડે ને એટલે એને ગમે છે. આજ હું મમ્મી ઘઉંનો દવણો કરવાનો છે હે મમ્મી? તો જો ને આવા કાકા કેવાના ડાળખા છે મમ્મી? આ ઓલાના છે ને રસકાના. તો રસકોન બધું હારે હતું. અમારે બેન આ ડાળખા કાઢવા લાગતા લાગે. હું હે બેન હમા કરાવવા લાગો? હા, આવા કાકામાં એકલા હશે ને રસકાના ડાળા છે, તો ઓપનરમાં કાઢ્યા ને તે હમણાં જે આવ્યા છે કે હાલ કમી. તો આજ મારા મમ્મી કે ધીમે ધીમે બધા સાળવા માંડી. તો મારા મમ્મીની બધાય ઘઉં સાળે છે, તો ઘઉં ને બધું સાફ કરી નાખ્યું એમ, કેમ કે ડાળખા એવો બધા છે તો એકારે ઓલો નેવરા છે તા ડાળખા નહીં રહી જાય. તો હવે જો તો ડાળખા એક ધારા આ બધા આમ ઓલા કરવા પડશે આ રીતના. કા કેટલા નીહરા જો આવા નીહરા. જાઓ મારી મમ્મી સાવણીમાં હમા કરે કમી. મિરચા છે ને આ લાવ્યા હતા તો અહીંયા હુકમણી કરવાના છે આને. કા આદિ? એમાં આદિત્ય ભાઈ જો હાથમાં લે, તીખો લાગશે હો ભાઈ, ખવાય નહીં, તીખું લાગશે, ન ખવાય ભાઈ. હા, આંખું બળશે હો. વાડીના મસ્તા છે તો થોડાક ફૂકો મણી કરવા છે. વાગી ગયા છે હવા બાર ને જો આપણે બધી રસોઈ બનાવી નાખી છે ને આપણે તો દાળ ભાત બનાવતા હતા હું તો દાળ ભાત જો કાંઈક બનાવી નાખ્યા છે. તો આવી કંઈક મસ્ત મસ્તની દાળ બનાવી છે અને અહીંયા છે ભાત, તો આ છે ભાત ને અહીંયા છે મસ્ત મસ્ત બટેટા વઘારેલા સૂકી ભાજી, મોઢામાં પાણી આવી જાય. તો હવે સંદીપને એ બધે આવે ને તો બપોરા કરી લઈએ. તો હજી તો થોડીક વાર છે, કેમ કે સાડા બાર વાગે રજા પડે ને મારા મમ્મીને હજી અહીંયા તો બધી સાફ સફાઈનું કામકાજ હાલે છે. તો હવે થોડીક સાફ સફાઈ કરવા લાગીએ તો સંદીપની આવી જાય, સંદીપને આવે પછી બપોરા કરી લઈએ. તો બપોરા કરવા આવી ગયા છે બધાય, કા સંદીપ?
હા, હાલો બે બટેટા ભૂંગળા ખાવા.
હા, તો બપોરાનું ટાણું થઈ ગયું ને બધાય બપોરા કરે છે. તો આવો બધા તમે બપોરા કરવા, કા સંદીપ?
હા હા.
તો બધાય બપોરા કરે છે, તો હવે આપણે બપોરા કરી લઈએ. તો આવો તમે બધાય બપોરા કરવા.
તો મિત્રો જો દયાને ટેબલ શીખવા છે કે મારે ટેબલ બાકી રહી ગયા છે, તો નવા કે હીરા શીખવા છે, તો એને ટેબલ શીખવા છે. ને અમારે મથાળાનો ટોક છે, તો હું મારું છું મથાળા ને દયા કે મારે શીખવા છે ટેબલ. તો દયા
સંદીપ આમાં બેહાડતા નહીં આવડતું.
દયા જો ટેબલ કાપે છે. હવે આપણે જોઈ કેવો હીરો ઉડાડતી ન હોય હીરો
આ ડાય મોટી હોય કે એક ને એક જ હોય ડાય?
ઈ માપે છે એટલે બેહાડે.
મને બેહાડતા નહીં આવડતું.
અરે રે
તાર નવું નવું થોડું આવડે, આવડતા આગળ હીરા ઘહતા હોય એ આવડી જાય.
બેસી ગયો હીરો,
હા, તો ફેમિલી જો આજે આપણે હીરા ગહવાના છે, ટેબલ કાપવાના છે, હીરા નથી ગહવાના. આજ નવા હીરા ગહવાના છે. હવે આ આપણને આવડતું નથી, પહેલી વાર છે. સંદીપને પેલા દેખાડવું જોઈએ હે ભાઈ, નકર આગળ હા ઉઠશે તો હાથમાં નહીં આવે.
બેઠો શીખો કે અને છે ને વી મારી દો હીરાને એટલે ડાયમાં બેસી જાય. હાલે હવે ટેબલ લખાય તો ઉડે ને નકર બ્રશ મારવું પડશે.
એવું જો હવે તો ગયા ને એ પેલા તો બીવરાઈ દીધા. કેમ કરવાનું સંદીપ આને?
ઓછા હાથે હકાય ફટકાય નહીં ધ્યાન રાખજે.
એ આના કરતા હીરા બા
એમ જરીક એક થોડું ટેબલ આવી જાય, એને ગૂંથવું પડે, ગૂંટ ગૂંટ કરે હકાય.
આજે તો આપણે ટેબલા કાપવાનું શીખીએ છીએ. સંદીપ શીખવાડે, એ એમ કે કે તું શીખી જાય ને તો હાંજે કે નેવરા નેવરા હોય ને તો અમને ટેબલા તો કાપવા લઈ. કા સંદીપ?
હા,
યાર ધીમે ધીમે શીખવાડે છે હવે યાર.
ને આ આ છોકરા દાંત કાઢે બધા.
બા હે મને શીખવાડે ને ત્યાં દાંત કાઢે, એને દાંત આવે. તારે શીખવા સંજય નહીં સંદીપ હવે કેટલું જવાનું
આખો સાંધો થઈ ગયો,
જોયું તો દેખાડું જો હે અમાર ગુરુ ને અટાણ તો ગુરુ કહેવાય ને શીખવાડે
થોડુંક હકાય.
હજી આ કરવાનું એટલે
હા, તો ફાઇનલ મિત્રો થોડુંક બાકી છે સાંધો થવામાં, થોડુંક બાકી છે સાંધો થવામાં. સાંધો થઈ જાય ને એટલે પછી ટેબલ કપાઈ જાય.
આજે કોટાળીએ કાઢે, આજે કોટાળીએ કાઢે શીખવાડે. હજી થોડોક બાકી છે હો. એક સાઈડ જ ગમો નહીં કે જ્યાં હોય આમ ગઈ કે આપણે
જ્યાં હીરો હાલે ને આકરવાનું હોય. હાલ્યું કે નહીં હાલ્યું જી?
આલ્યો જોઈ ગયો તો મને કઈ આમાં હેડ ને હુસતી
તું તો એક હીરામાં અડધી કલાક કરા નકર.
આવડે તો થાય ને, પેલી વેલી શીખવાડે એટલે એમ જ થાય.
હાલો થઈ ગયો રેડી સાંધો, લઈ લે આખો
એવું છે.
આખો સાંધો બની ગયો.
હાલો તો આપણે બનાવી નાખ્યો છે હીરો કમ્પ્લીટ. એટલે એ ઉતાર હતું ને તે ધાબા પર આવી જાય, કેમ કે મસ્તનું દ્રશ્ય છે, તમે જોઈ જ શકો છો. જો પવન છે સરસ મજાનો અને વાદળા જો કેટલા મસ્ત મસ્ત ના છે ને અમારી નારિયેળું તો જો કેટલી આમ ઝૂલે છે, કેમ કે લાડ બધનો પવન જ એટલો ઉડે છે. કા ભાઈ, જો મારા આદિભાઈને તો આંખમાં પડ્યું કે નહીં? કેમ કે ઠંડુ વાતાવરણ છે ને ઠંડો પવન આવે, કેમ કે એસી ની જરૂર ન પડે ને એવો મસ્ત મસ્ત પવન ઉડ્યો છે આજના.
તો આપણે કારીગરો વી ગયા છે ને ધૂપ દીવા કરીને આપણે આવ્યા છે નીચે. વાળું પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે નીચે આવ્યા હતા. દિયા મળે છે પોપિયું. હે દિયા?
હા,
દિયા તો નાસ્તામાં પોપિયું મળે છે અત્યારે.
તમારે બધાને વાટ હતી કઈ એનું મોડું હતું.
કારીગરો જાય પછી આવીએ ને, પણ અમે તો
હા, એ સાચી વાત છે. તો હવે આ બધા નેવરા થઈ ગયા છે ને હવે છે ને આ પોપિયું મળીએ તો આવો બધા તમે પોપિયું ખાવા.
એમનું. હા, તો હાલો ફેમિલી બધા તમે પોપિયું ખાવા.
વાળું કરી નાખ્યું છે ને વાસણ ઉટકીને ધાબા પર આવી ગયા છે ને અટાણું જો કારીગર હતા તો અટાણને હેરાન કૂટતા. હા, કા સંદીપ, તમે એ શું કરો?
હા, આ છે એક આ ટાપ ફેલ થઈ ગઈ ને, આ બોર્ડમાં આ બોર્ડ ને ચૂલ નાખ્યું ને ઈ બોર્ડ ફોન ચાર્જિંગ મૂકવાનો જ ને, એટલે હમણાં આમાં તો નહીં હાલે.
હમ હમ
હમણાં આ લેપ ઓલાયેલા હે એની જગ્યાએ આ થઈ જાય ચાલુ.
હમ તો આ બહુ કર્યા, ટાપ બગડી ગઈ ને.
આજકાલ રજા રહીને તેથી આ બહારથી બંધ કરી ટાપ બદલાવી પડશે, ટાપ ફેલ થઈ ગઈ.
હમ એવું છે. જો આવું સંદીપને એવો કંઈક લાઇટના ધાંધા કરે છે. તો બસ હવે આજનો વિડીયો કંઈક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને આવજો.